ઉમેશભાઈ, આજે 2 લાખ રૂપિયાની જે રકમ મળવા પાત્ર છે એના વિશે અહીંયાથી શું પ્રોસેસ છે, કેવી રીતે એ રકમ અમને મળે, એની માટે અમારે શું કરવું જોઈએ, જેથી કરીને અમે એનો અમારા ફેમિલી દ્વારા એનો લાભ લઈ શકાય?
બહુ સરળ પ્રોસેસ છે દિનેશભાઈ. ખાલી તમારે આમાં સભ્ય બનવાનું છે, સભાસદ ફી ભરવાની છે. સભાસદ ફી ભરશો ત્યારે તમારા વારસદારને તમારા મૃત્યુ ઉપરાંત શું મળશે? તો ભાઈ, પરિવાર સુરક્ષા કવચ મળશે. કેટલું? તો 2 લાખ રૂપિયા, જે તમને ડાયરેક્ટ ચેકના માધ્યમથી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. આની સિવાય પણ આપણા અન્ય લાભ છે, જેવા કે કન્યાદાન યોજના, પછી શિક્ષણ માટે અન્ય વ્યવસ્થા અને રોકાણ પણ કરી શકાય.
તો આપણે ઉમેશભાઈને મળ્યા અને જે પ્રમાણે વાતચીત કરી કે આની માટે આપણે સભાસદ બનવાનું રહેશે, તો આ સભાસદ બનવા માટે કેટલા રકમ તમારે ભરવાની રહેશે અથવા તમારે ક્યાં ક્યાં પ્રૂફ આપવાના રહેશે એ માહિતી તમને આમની એડ્રેસના જે નીચે મોબાઈલ નંબર આપેલો છે એમાં કોલ કરીને તમે જાણી શકો છો, રૂબરૂ જઈ અને તમામ માહિતી જાણી શકો છો. સીતારામ.